Jagdish ત્રિવેદીના નમસ્કાર. સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણની આ વર્ષો પહેલાની સત્ય ઘટના છે મિત્રો. એક વૃદ્ધ મરવા પડ્યો છે. ખાટલાના ફરતે દીકરા, દીકરાના દીકરા, દીકરાની વહુ બધાય ઊભા છે. વૈદોને, હકીમોને, તબીબોને બોલાવ્યા, પણ બધાએ કહી દીધું કે હવે દવાની જરૂર નથી, હવે દુવાની જરૂર છે. આ જીવ ગતિ કરી જાય તો સારું, પણ કોઈ વાતે જીવ ગતિ કરતો નથી. નાનકડા દીકરાને વિચાર આવ્યો. મરણ પથારીએ પડેલા વૃદ્ધના કાનમાં જઈને પૂછ્યું કે કોઈ ઈચ્છા રહી જાય છે? જીવ કેમ ગતિ કરતો નથી? અને ત્યારે એ વઢવાણની અંદર મરણ પથારીએ પડેલો વૃદ્ધ તે દિવસે ત્રુટક ત્રુટક અવાજમાં એટલું બોલ્યો હતો કે હા, એક ઈચ્છા રહી જાય છે. મરતા પહેલા જો એક વખત મહારાજ સાહેબના દર્શન થઈ જાય, મરતા પહેલા જો એક વખત શ્વેત વસ્ત્રધારી જૈન મુનિના દર્શન થઈ જાય તો મને એમ લાગે છે કે મારો છેડો સુધરી જાય. પણ એ વખતનું વઢવાણ સાહેબ, ચોમાસાના દિવસો, ઠમઠમ વરસાદ વરસે, નજીકમાં ક્યાંય ઉપાશ્રય નહીં. કોઈ મહારાજ સાહેબ ચાતુર્માસ માટે રોકાણા હોય ને વિનંતી કરી અને આપણે ઘરે લઈ આવી શકીએ એવા કોઈ ઉજળા એંધાણ નહીં. અને મોડું કર્યું પાલવે એમ નહોતું, કારણ કે જો જીવ જતો રહે તો ઈચ્છા અધૂરી રહી જાય. નાનકડા દીકરાએ બુદ્ધિ દોડાવી. વઢવાણની બાજુમાં વાઘેલા ગામ, અને ત્યાં એક બહુરૂપી આવ્યો હતો. બહુરૂપી નો અર્થ તમે જાણો છો, છતાં કહી દઉં કે રોજ નવા નવા જે રૂપ લે એને બહુરૂપી કહેવાય. એક દિવસ એ સફેદ કોટ પહેરીને ડૉક્ટર થઈ જાય અને દુકાને દુકાને માગવા નીકળે, તો બીજા દિવસે કાળો કોટ પહેરીને વકીલ થઈ જાય, તો ત્રીજા દિવસે વળી પોલીસ જમાદાર થઈ જાય, તો ચોથા દિવસે વળી રેલવેનો ગાર્ડ થઈ જાય. આવા જુદા જુદા રૂપ લઈ અને જે દુકાને દુકાને ને ઘરે ઘરે માગતું હોય એને બહુરૂપી કહેવાય. આવો એક બહુરૂપી એ બાજુના ગામ વાઘેલામાં આવ્યો તો નાનકડા દીકરાએ દોડીને બહુરૂપીને કીધું કે આવતીકાલે પાઠ હું કવી અને રૂપિયા તું બોલે. બહુરૂપીએ કીધું કે 1000 રૂપિયા આપીશ. એ જમાનાની વાત કરું છું કે જ્યાં એક રૂપિયો પણ ગાડાના પૈડા જેવો મોટો લાગે એ જમાનામાં જે દુકાને દુકાને એક બે પૈસા ઉઘરાવતો એવો બહુરૂપી, એને પાઠ ભજવવો નહોતો એટલે કીધું કે 1000 આપીશ.
અને નાનકડા દીકરાએ કીધું કે 1000 ને માથે એક આપીશ, પણ આવતીકાલે જૈન મુનિના સ્વાંગમાં મહારાજ સાહેબના પાઠમાં તારે મારા ઘરે આવીને મારા પિતાને દર્શન દેવા પડશે. ને એક જ રાતની અંદર એ બહુરૂપીએ શું તૈયારી કરી હશે સાહેબ! સફેદ કપડામાં સજ્જ થઈ માથે મુંડન કરી મહારાજ સાહેબ બનેલો બહુરૂપી એ બીજા દિવસે સવારે આમ વઢવાણની બજારમાંથી નીકળ્યો. પણ એમ કહેવાય છે કે જેટલા જૈનો દુકાનમાં બેઠા હતા એ પગથિયા ઉતરીને પગમાં પડી ગયા. કોઈને એમ ન થયું કે બહુરૂપી આવ્યો છે, પણ એમ થયું ખરેખર કોઈ મહારાજ સાહેબ વિહાર કરતા કરતા પધાર્યા છે. અને આવી રીતે મહારાજ સાહેબ બનેલો બહુરૂપી નાનકડા દીકરાના ઘરે ગયો. એટલું જ નહીં, મરણ પથારીએ પડેલા એના પિતાને દર્શન દીધા એટલું જ નહીં, પણ એ અભણ બહુરૂપીએ સાહેબ શું તૈયારી કરી હશે? એ મરણ પથારીએ પડેલા વૃદ્ધના કાનમાં મારા અને તમારા દેશનો અભણ બહુરૂપી નવકાર મંત્ર બોલ્યો, નમો અરિહંતાણમ, નમો સિદ્ધાણમ, નમો આર્યાણમ, નમો ઉવજાયાણમ, નમો લોયે સવ્વ સાહુણમ, એસો પંચ નમો કારો સવ્વ પાવ પણાસણો, મંગલાણમ ચ સવ્વેસીમ પઢમમ હવૈ મંગલમ, મંગલાણમ ચ સવ્વેસીમ પઢમમ હવૈ મંગલમ. એ મંગલમનો મ બહુરૂપીના મોઢામાંથી નીકળ્યો અને બાપની આંખ મીચાઈ ગઈ, જીવ ગતિ કરી ગયો સાહેબ. 1001 રૂપિયા લઈ અને નાનકડો દીકરો દોડ્યો કે આ તમારા રૂપિયા લઈ લો, તમે મારું બહુ મોટું કામ કર્યું છે. સાહેબ, એક એક પૈસા માટે દર દરની ઠોકર ખાતો બહુરૂપી જે જવાબ આપે છે ને સાહેબ, હિન્દુસ્તાનની તાકાત સમજાઈ જશે અને જૈન ધર્મનો મહિમા પણ તમને સમજાઈ જશે. એ બહુરૂપી તે દિવસે એટલું બોલ્યો હતો કે એ રૂપિયા હવે ન ખપે અને આ પાઠ હવે ન ઉતરે, કારણ તારા બાપની આંખ મીચાઈ ગઈ અને મારી આંખ ઉઘડી ગઈ. સાહેબ, જે ક્ષણે તારા બાપની આંખ મીચાઈ ગઈ અને એ જ ક્ષણે મારી આંખ ઉઘડી ગઈ, એવો કોઈ ધર્મ હોય તો એ જૈન ધર્મ છે. આવી જ કોઈ સરસ મજાની વાત સાથે ફરી મળીશું, ત્યાં સુધી હસતા રહેજો.